टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું છું કુશાગ્ર. આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલના વિશેષ કાર્યક્રમ ટેરો ટિપ્સમાં. અને આ પ્રોગ્રામની અંદર અમે દિનચર્યામાં સમાવેલ ટેરોટ જ્યોતિષશાસ્ત્રના અનેક રસપ્રદ પાસાઓ પર ચર્ચા કરવાના છે અને આપને આપના જીવનમાં ટેરોટથી થતી વૈજ્ઞાનિક દ્રષ્ટિથી સકારાત્મક માર્ગદર્શન પણ આપશું. અને આ કાર્યક્રમમાં સાપ્તાહિક રાશિ અનુમાન સાથે સાથે ટિપ્સ ઉપરાંતનું આપણે ઘણા રસપ્રદ વિષયો પર પણ ચર્ચા કરવાના છે. અને આ બધું આપને સમજાવવાના છે શ્રેષ્ઠ અને અનુભવી ટેરોટ એક્સપર્ટ મોનાલી જૈન, કે જેમણે ટેરોટના અનેક પાસાઓ પર અભ્યાસ અને અનુભવ મેળવ્યો છે. સ્વાગત છે મોનાલી આપનું.
Thank you Kushagra, thank you so much.
તો આપણે શરૂઆત કરીએ. પહેલા એપિસોડમાં આપણે ઘણું બધું ટેરો માટે શીખ્યું હતું, પરંતુ હવે એ જાણવું છે કે જે પાંચ તત્વોની વાત છે તે શું છે, પાંચ તત્વો ટેરોટમાં કેવી રીતે કામ કરતા હોય છે?
ચોક્કસ. સો આપણે જે લાસ્ટ ટાઈમ વાત કરી કે પંચભૂત તત્વ ઉપર કાર્ડ્સ બનેલા છે અને આ જે પંચભૂત તત્વ છે આપણા જીવન સાથે જોડાયેલા છે. સો હરેક કાર્ડ જે અલગ અલગ એલિમેન્ટ છે, આપણા જીવનના અલગ અલગ જે આપણા વિષયો છે, જે આપણી જીવનની અનુભૂતિઓ છે, એ સાથે જોડાયેલી છે. સો જે પાંચ તત્વો છે એનું એક આગવું મહત્ત્વ છે અને એ કાર્ડ ઉપરથી તમને, એટલે દર્શકોને, આપણે જ્યારે ટેરો કાર્ડ રીડિંગ સ્ટાર્ટ કરીએ ત્યારે એમને કેવી રીતે ખબર પડે કે હું સાચું બોલી રહી છું કે નહીં? એટલે તમારા માટે બેઝિક નોલેજ હોવું ખાસ જરૂરી છે. અગર મેં કીધું કે વોટર એલિમેન્ટના કાર્ડ આવ્યા તો ક્લાયન્ટ હોય યા તો આપણા વ્યુઅર્સ હોય, એ લોકોને ખ્યાલ આવી જવો જોઈએ કે આપણે ઇમોશન વિશે વાત કરી રહ્યા છે. અગર આપણે વાત કરી કે એર એલિમેન્ટના કાર્ડ્સ આવ્યા છે, that means કે ક્યાંય ને ક્યાંય કોઈ ને કોઈ નેગેટિવિટી છે યા કંઈ ને કંઈક સ્ટ્રગલ આવી રહી છે. એ જ રીતે અર્થ એલિમેન્ટના જે કાર્ડ છે એ પૈસા સાથે જોડાયેલા છે. અગર તમને દેખાય કે તમે જે ક્વેશ્ચન્સ પૂછ્યો છે યા તો હું મેષ રાશિ વિશે વાત કરતી હોઉં અને એમાં અર્થ એલિમેન્ટ આવ્યા, તો તમને ચોક્કસથી ખ્યાલ આવી જવો જોઈએ કે હવે તો પૈસા આવવાના જ છે. સો હરેક કાર્ડનું એક આગવું મહત્વ છે અને હરેક કાર્ડ જીવનના અલગ અલગ પાસાઓ સાથે જોડાયેલા છે.
બિલકુલ. અને શું દરેક વ્યક્તિ માટે કોઈ એવું ખાસ તત્વ મજબૂત હોય છે કે એક એની માટે સ્પેશિયલી એક તત્વ એ રહેલું હોય?
જો સૌથી પહેલાં આકાશ તત્વનું એક આગવું મહત્વ છે. એટલે આકાશ તત્વમાં એટલું બધું સ્પિરિચ્યુઅલ પાવર છે, જેવી રીતે આપણે પહેલાં જે આપણે નોર્મલ સ્ટોરીઝ આપણા પેરેન્ટ્સ પાસેથી સાંભળતા હતા કે ભાઈ, મરીને ઉપર જવાનું છે. હવે ઉપર જવાનું છે એટલે શું, હવે આપણને ખબર નથી. That means આપણને એવું કહેવામાં આવતું કે ભગવાન ઉપર રહે છે. કોઈ જોવા નથી ગયું કે ભગવાન ઉપર રહે છે, પણ ભગવાન ઉપર રહે છે. એટલે ઉપર જે છે એ ત્યાં આગળ પોઝિટિવિટી અને જે ઓરા અને જે એનર્જી છે એટલી બધી સ્ટ્રોંગ છે કે આપણે ત્યાં આગળ પહોંચી નથી શકતા. બાકીના જે તત્વો છે કે પાણી છે, હવા છે, અગ્નિ છે, પૃથ્વી છે, આપણે એને ડેફિનેટલી કંઈ ને કઈ રીતે આપણે એને ડેમેજ કરતા આવીએ છીએ, પણ આકાશ તત્વને ખરાબ કરવાની તાકાત આપણી પાસે નથી. એટલે આકાશ તત્વ એટલું બધું સ્ટ્રોંગ એલિમેન્ટ છે કે ત્યાં આગળ નેગેટિવિટીને પહોંચવી એક બહુ મોટો ક્વેશ્ચન છે.
બિલકુલ. તો આ એક તો મેજર હોય છે કાર્ડ્સ અને સાથે માઇનર કાર્ડ્સ, આ બંને વચ્ચેનો તફાવત શું?
સો મેજર આર્કના આકાશ તત્વ સાથે જોડાયેલા છે અને માઇનર આર્કના છે બાકીના તત્વો સાથે જોડાયેલા છે, જેવી રીતે વોટર એલિમેન્ટ છે, ફાયર એલિમેન્ટ છે, એર એલિમેન્ટ છે અને અર્થ એલિમેન્ટ છે. મેજર આર્કનાના કાર્ડ ગમે તેટલા નેગેટિવ બી આવશે તો એ જ્યારે કાર્ડ્સ તમારી લાઈફમાંથી જશે, ઇન the sense કોઈ કાર્ડ ડેથનું આવ્યું, ડેવિલનું આવ્યું, તો એ નેગેટિવ કાર્ડ છે, પણ જ્યારે જિંદગીમાંથી જાય છે ત્યારે જતાં જતાં કંઈક પોઝિટિવ કરી જાય છે. એટલે એવું કહેવાય ને કે ભાઈ, લાઈફમાં બહુ જ આ વર્ષે ઉથલ પાથલ થઈ, પણ વર્ષ જ્યારે પતવા આવ્યું ત્યારે કંઈક સારું થઈ ગયું અને મારી લાઈફ ચેન્જ થઈ ગઈ. સો મેજર આર્કના એક આવા કાર્ડ છે જે જતા જતા તમારી લાઈફમાં કોઈ મેજિક કરી જાય છે.
અને માઇનર આર્કનાની વાત કરીએ તો એમાં કયા કયા કાર્ડ્સ આવતા હોય છે?
માઇનર આર્કનાના કાર્ડમાં આવું કોઈ જાદુ નથી, એ તમારા હેલ્પર છે, એટલે એની પાસે આ કોઈ જાદુ નથી. એટલે માઇનર આર્કનાના કાર્ડમાં બી ઘણા નેગેટિવ છે અને ઘણા પોઝિટિવ છે. હવે તમે જે ક્વેશ્ચન પૂછો છો એ વખતે કયું કાર્ડ રિફ્લેક્ટ થાય છે એના ઉપર આધાર રહેલો છે. અગર તમારું નેગેટિવ ક્વેશ્ચન છે અને તમે પૂછ્યું કે મારે આ જોબ છોડી દેવી જોઈએ અને ત્યાં આગળ પોઝિટિવ કાર્ડ આવ્યું કે હું આ જોબ છોડી દીધું છે યા તો મારે આ જોબ નથી કરવી, રાઈટ, અને મેં છોડી દીધી છે, રિઝાઇન આપી દીધી છે, પણ એ વખતે અગર અર્થ એલિમેન્ટનું કોઈ પોઝિટિવ કાર્ડ આવી ગયું તો that means કે તમે આ જે નિર્ણય લીધો છે ખોટો લીધો છે. અગર તમે આ જોબમાં ટકી રહ્યા હોત તો તમારું પ્રોગ્રેસ વધારે હોત. એટલા માટે જ આ જે એક પાવર છે ને એ આકાશ તત્વ પાસે જ છે કે જતાં જતાં કંઈક બી પોઝિટિવ કરીને જાય. બાકી માઇનર આર્કના પાસે આવી કોઈ પોઝિટિવિટી છે નહીં. અગર કાર્ડ પોઝિટિવ આવી ગયું તો it's a different thing અને અગેન તમારા ક્વેશ્ચન ઉપર ડિપેન્ડ કરે છે.
તો આ મેજર આર્કનાના કાર્ડ્સ છે તે કયા કયા, એના અલગ અલગ કલર્સ પણ જોવા મળતા હોય છે, તે શું સૂચવે છે?
સો કાર્ડ્સની અંદર આપણે શું શું ધ્યાન રાખવાનું હોય છે? હરેક કાર્ડ એક રાશિ સાથે જોડાયેલું છે. કોઈ છે જે બુધ રાશિ સાથે, કોઈ છે ગુરુ સાથે, ઘણી રાશિઓ સાથે જોડાય છે, મિથુન રાશિ સાથે, ગ્રહો સાથે, રાઈટ? બુધ છે, ગુરુ છે, કન્યા રાશિ સાથે જોડાયેલા કાર્ડ છે. એટલે રાશિ અને ગ્રહો બંને સાથે કાર્ડ જોડાય છે. એની સાથે સાથે એના જે નંબર્સ છે એ બી બહુ જ પોઝિટિવલી વર્ક કરતા હોય છે. સાથે સાથે કયા કલર કોમ્બિનેશન છે, કેવા ચિત્રો છે, ઘણામાં એક બાળકનું ચિત્ર છે, ઘણામાં બર્ડ્સ બતાવ્યા છે, ઘણામાં ફ્લાવર્સ બતાવ્યા છે. તો આ શું બધી વસ્તુઓ તમારા ક્વેશ્ચન સાથે જોડાયેલી છે? યસ, આ બધી વસ્તુઓ તમારા ક્વેશ્ચન સાથે જોડાયેલી છે. પિલર છે તો કેવું પિલર છે, કોઈ ઝઘડી રહ્યું છે તો એના બી ઇમોશન એની અંદર તમને ખ્યાલ આવશે કે લાઈક ઇવન જે રાઇડર વેટના કાર્ડ છે ને એટલા ઇઝી છે ને કે નોર્મલ વ્યક્તિ જેને ટેરો ના બી આવડતું હોય એ સમજી શકે. પણ ઓશો છે ને, ઓશોએ જે કાર્ડ બનાવ્યા છે ને એની કહેવાની પદ્ધતિ બહુ અલગ છે. એટલે ઓશોના કાર્ડને રીડ કરવા થોડા ટફ છે અને ઓશોના કાર્ડ જેને સમજમાં આવે એને જ સમજમાં આવે.
અચ્છા, આ ઓશોનું કાર્ડ તમે કીધું, એ કેવી રીતે ડિફરન્સ થાય અને તેનું મહત્વ શું?
જે એક ડેક હોય છે જેને રાઇડર વેટ, નોર્મલી જ્યારે બી વ્યક્તિ કાર્ડ શીખે તો રાઇડર વેટના કાર્ડથી શીખતી હોય છે. હરેક બિગિનર માટે હંમેશા રાઇડર વેટની ડેક લેવામાં આવતી હોય છે. હરેક ડિફરન્ટ ડિફરન્ટ ડેક આવે છે.
ઘણા એન્જલ્સ કાર્ડ આવે છે, ઘણા એન્જલ્સમાં હવે ઇન્ડિયન એન્જલ્સ કાર્ડ આવે છે, જેમાં હનુમાનજીના બી કાર્ડ્સ આવે. એટલે તમે જ્યારે ક્લાયન્ટને પૂછો કે ભાઈ, તમારો ક્વેશ્ચન શું છે, ત્યારે ક્લાયન્ટ તમને કહે કે મારે કોઈ રેમેડી જોઈએ છે કાર્ડ પાસેથી, તો એ કાર્ડ્સ પાછા અલગ હોય. હું નથી ફોલો કરતી, પણ બીજા બધા ટેરો કાર્ડ રીડર્સ ફોલો કરતા હોય છે. અને ઓશોના card, same element, same cards, એમાં બી જે નંબર છે બધા સેમ જ છે. ઓશોનું કાર્ડ અલગ હોય છે એમાં, પણ એની જે કહેવાની પદ્ધતિ અને એક્સપ્રેસ કરવાની પદ્ધતિ છે એ અલગ છે. એટલે નોર્મલ જે ટેરો કાર્ડ રીડર હોય, જે બેઝિક શીખતા હોય, એ લોકોને ખ્યાલ થોડો ઓછો આવે. એના માટે એમાં થોડું તમારે ડિટેલમાં જવું પડે.
બિલકુલ. આમ ટોટલ 78 પાના હોય છે, આ કાર્ડ્સ હોય છે, તો એમાં કોઈક એવું ખાસ કાર્ડ છે કે જે લોકોને સૌથી વધુ અસર કરતું હોય?
ઓશોના કાર્ડમાં માસ્ટર ઓશો, અગર એ કાર્ડ આવી ગયું તો તમારે લાઈક તમને લોટરી લાગી ગઈ, તમારા હરેક કામ થઈ જશે અને એમાં કોઈ નેગેટિવિટી છે નહીં. એટલે બધા વેઇટ કરતા હોય કે માસ્ટર ઓશોનું કાર્ડ આવે તો પછી તમને એવું કહેવાય ને, કોણ બનેગા કરોડપતિમાં તમને લોટરી લાગી ગઈ, સમથિંગ લાઈક that. એ રીતે તમારી લાઈફ ચેન્જર કાર્ડ છે. ઓશોનું કાર્ડ બહુ જ પોઝિટિવ અને બહુ સ્ટ્રોંગ છે અને જ્યારે બી કોઈ બી ક્વેશ્ચન્સ પૂછવામાં આવે અને ઓશોનું કાર્ડ આવે ત્યારે એ ક્વેશ્ચનના આન્સરમાં ખાલી અને ખાલી પોઝિટિવિટી જોડાયેલી હોય છે, એમાં કોઈ જ નેગેટિવ તત્વો નથી જોડાયેલા હોતા.
અચ્છા, આમાં પણ એનર્જી કામ કરે કે જે માણસ પૂછવાવાળો હોય તેની એનર્જી?
યસ, આ બહુ સરસ ક્વેશ્ચન છે. સો ઘણા એવા પોઝિટિવ કાર્ડ્સ છે. હું એક સ્ટોરી કહેવાની, લાઈક મને એવું થાય છે કે આ ડેફિનેટલી આ ક્લાયન્ટ્સને શેર કરવું જોઈએ.
બિલકુલ બિલકુલ.
બહુ વર્ષો પહેલાં અમારા એક ફ્રેન્ડ આવ્યા હતા અને એ લોકો ઓસ્ટ્રેલિયા શિફ્ટ થવાનું વિચારતા હતા. એ લોકોની પોતાની ફેક્ટરી હતી, જે આવી રીતે આપણે બધા વેસલ્સને બધું બનાવીએ, વાસણો, એની પોતાની એક ફેક્ટરી હતી. સમહાઉ એ ફેક્ટરીમાં કોઈને કોઈ પ્રોબ્લેમ ચાલતા હતા અને ફેક્ટરી આગળ નથી વધી રહી. હવે જ્યારે આવ્યા ત્યારે એમનો ક્વેશ્ચન હતો કે આ ફેક્ટરી મારે વેચી નાખવી જોઈએ યા ફેક્ટરી મારે કન્ટિન્યુ કરવી જોઈએ, અહીંયા જ રહીને કન્ટિન્યુ કરવી જોઈએ. હવે નોર્મલ કોઈ ટેરો કાર્ડ રીડર હોય અને જે કાર્ડ્સ આવ્યા એને જે રીડ કરે એની પદ્ધતિ અલગ છે અને જ્યારે તમને એના વાઇબ્રેશન્સ આવે કે આ કાર્ડ પિક કર્યા પછી તમને શું ફીલ થયું છે. સો જે કાર્ડ આવ્યું હતું એ કાર્ડ આવ્યું હતું ક્વીન ઓફ પેન્ટાકલ્સ. સાંભળજો, બહુ જ ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી છે. ક્વીન ઓફ પેન્ટાકલ્સ તમે ગૂગલમાં સર્ચ કરશો એટલે એ અર્થ એલિમેન્ટનું one of the strongest card છે, જેને લક્ષ્મીનું કાર્ડ બી કહેવામાં આવ્યું છે. ક્વીન ઓફ પેન્ટાકલ્સ એટલે લક્ષ્મી જે ધનવર્ષા થઈ રહ્યા હોય ને એવા કાર્ડ્સ છે. સો જ્યારે એ કાર્ડ પિક કર્યું ક્લાયન્ટે અને કાર્ડ પિક કરીને મને આપ્યું અને મેં જ્યારે એને ઓપન કર્યું અને ટચ કર્યું ત્યારે મને વાઇબ્રેશન્સ નેગેટિવ આવ્યા. આ કાર્ડ છે બહુ જ પોઝિટિવ, લક્ષ્મીજીનું કાર્ડ છે. બીજા કોઈ ટેરો કાર્ડ રીડર હતો કે ના ના, ફેક્ટરી વેચવાની જરૂર નથી, અહીંયા તો બહુ જ સરસ બિઝનેસ ચાલશે, તમે ક્યારે બી આ ફેક્ટરી વેચવાનું વિચારતા જ નહીં. પણ સાંભળજો, આ કાર્ડ આવ્યું જ્યારે મારા હાથમાં ત્યારે મને જે વાઇબ્રેશન્સ મારા ઓરા કે મને અત્યારે બી ગૂઝબમ્પ આવે છે કે એ વખતે મને બહુ જ નેગેટિવ એનર્જી આવી હતી. અને મેં એક ક્લાયન્ટને ખાલી એટલો જ ક્વેશ્ચન પૂછ્યો કે અહીંયા જે બી કારીગરો કામ કરે છે એને કોઈ ફિમેલનો આભાસ થાય છે કે કોઈ ફિમેલ આ ફેક્ટરીમાં છે?
એટલે ચૂપ થઈ ગયા 5 મિનિટ માટે ને એમણે કોઈ આન્સર ના આપ્યો. મેં એવું કીધું કે તમને એવું લાગે છે કે કોઈ એવા એલિમેન્ટ છે જેના લીધે તમારી ફેક્ટરી આગળ નથી વધી રહી? ત્યારે જે ક્લાયન્ટ હતા, જે ફ્રેન્ડ હતા, એમણે કીધું કે મારા જે કારીગર છે એમને એવરી ડે રાતના સાંજે, એટલે લાઈક એનો સંધ્યાકાળ પછી કોઈ ફિમેલનો અવાજ આવતો હોય અને ફિમેલ કોઈ તકલીફ નથી કરતી પણ કામ નથી કરવા દેતી. એટલે ક્યારેક મશીન બંધ થઈ જાય, યા તો ક્યારેક કારીગર ના આવે, યા તો ક્યારેક ઓર્ડર ના આવે, ઓર્ડર આવી ગયો તો રિલીઝ ના થાય. કારણ કે પૈસા સાથે જોડાયેલું કાર્ડ હતું, એટલે પૈસા કમાવા નહોતું દેતું અને ત્યાં આગળ એ ફેક્ટરીને આગળ વધવા નહોતું દેતું. અને ક્વીનનું કાર્ડ હતું એટલે ફેમિનાઇન પાવર હતો. એટલે હતું કાર્ડ બહુ જ પોઝિટિવ, પણ તમે જે as a tarot card reader જ્યારે કાર્ડને પિક કરતા હોય અને ત્યારે તમને જે અનુભૂતિ થાય એ મહત્ત્વની છે. એટલે all the time it is not necessary કે તમે પેલું કહેવાય ને કે ભાઈ પુસ્તકિયું જ્ઞાન, એટલે તમે ખાલી પુસ્તકમાં વાંચ્યું કે ક્વીન ઓફ પેન્ટાકલ્સ પોઝિટિવ છે એટલે એના પોઝિટિવ જ રિઝલ્ટ આવે, એવું ના હોય. કાર્ડ્સની અંદર તમારા ઇન્ટ્યુશન બહુ વર્ક કરે છે.
તો આ જ જે એનર્જી હોય તે સામેવાળા પૂછનારની પણ એટલી રહેલી હોય, આપણને ફીલ થતી હોય એનર્જી.
યસ, સો અગર ક્લાયન્ટ બહુ જ પોઝિટિવિટી સાથે આવે, ફેથ સાથે આવે અને એમને પૂર્ણ વિશ્વાસ હોય કે હું જેટલા બી ક્વેશ્ચન્સ પૂછીશ કાર્ડને એ મને પૂરા ઓથેન્ટિક આન્સર આપશે, સો ટ્રસ્ટ મી, ત્યારે કાર્ડ્સ એટલા બ્યુટિફુલી આન્સર આપે છે. અને જ્યારે બી કોઈ ક્લાયન્ટ શક, ડર, સંકોચ યા તો ખાલી જસ્ટ એમ જ કે ગમત કરવા આવ્યો હોય તો એને ક્યારે આન્સર નથી મળતા. અને ત્યારે વ્યક્તિઓને એવું થાય છે કે આ ટેરો વેરો કંઈ કામ નથી કરતું, આ તો બકવાસ છે. પણ તમે કયા ઓરા સાથે આવ્યા છો, તમારી જે ફેથ અને ટ્રસ્ટની તમારી એનર્જી છે એ કાર્ડ તરફની કેટલી સ્ટ્રોંગ છે, એ બહુ ખાસ વર્ક કરતી હોય છે.
તો આપને મળેલું સૌથી એવું કંઈ અનોખું ટેરોટ અનુભવ ખરો કે જે આપને કલ્પના પણ ના કરી હોય એવું જોવા મળ્યું હોય?
મને ઓલવેઝ છે ને ટેરોમાં કંઈક ને કંઈક એવા પોઝિટિવ આન્સર્સ મળતા હોય છે. સ્પેશિયલી મેં હમણાં એક શોમાં આ વસ્તુ ડિસ્ક્લોઝ કરી હતી કે એની અંદર એવું હોય છે કે જ્યારે બી મારા કાર્ડ્સ જ્યારે હું શફલ કરીને, જે રીતે આ કાર્ડની ડેક છે, તમે ક્લાયન્ટ આવ્યા એની પહેલાં મેં કાર્ડ્સ ઓપન કર્યા, રાઈટ? અને મેં જ્યારે બી ડેકને પિક કરી અને જે લાસ્ટ કાર્ડ મેં જોયું, આ કાર્ડ તમારા ક્લાયન્ટ સાથે જોડાયેલું હોય છે, હોય છે ને હોય છે. એટલે આ 100માંથી 100, 99.9% બી નહીં, 100માંથી 100 ટાઈમ્સ એવું થયું છે કે જે લાસ્ટ કાર્ડ હશે એ ક્લાયન્ટની લાઈફ સાથે જોડાયેલું હશે. આ કોઈ બુકમાં કે કોઈ ગુરુએ નથી શીખવાડ્યું, આ મારું પર્સનલ એક્સપિરિયન્સ છે, મારું પર્સનલ મેં આ નોલેજ ગ્રેબ કર્યું છે. આમાં ક્યાંય તમને જોવા નહીં મળે કે આવી કોઈ પદ્ધતિ છે કે આવી કોઈ રીત છે ટેરોમાં. એટલે ટેરો એવી વસ્તુ છે કે જેમાં તમે પોતાના એક્સપિરિયન્સથી નવી નવી શોધખોળો કરી શકો છો.
બિલકુલ. તો આ ટેરોટની અંદરથી આપણે એ જાણી શકીએ કે આરોગ્ય આપણું કેવું રહેવાનું છે અને સાથે શું હેલ્થ ઇશ્યુઝ આપણે અત્યારે અનુભવી રહ્યા છે, સાથે એનું રેમેડીઝ કઈ કઈ છે તે પણ આપણે જાણી શકાય.
આ તો બહુ કોમન વસ્તુ છે જે તમને ડેફિનેટલી સમજવા.
હા, એટલે કોઈ પણ અલગ અલગ વસ્તુની વાત કરું છું, યા તો આર્થિક રીતે લઈ લઈએ યા તો શારીરિક રીતે.
હા, યસ. સો આર્થિક, શારીરિક, પૈસા, હેલ્થ, રિલેશનશિપ, આ તો બધું ખબર પડશે જ. એ તો તમને કુંડલીમાંથી પડશે અને તમને ટેરોમાંથી બી પડશે. પણ ટેરોમાં એવી કઈ ખાસિયત છે જે તમને કુંડલીમાં નથી ખબર પડતી અને ટેરોમાં જ ખબર પડે છે? તો એના માટે એક સુપર તમને એક લાઈક you know theory cut, એના માટે હું તમને એક ડિફરન્ટલી વસ્તુ એક્સપ્લેન કરીશ કે જ્યારે બી તમે કાર્ડ્સ ઓપન કરતા હોય અને તમે ક્યારે બી ક્લાયન્ટને એવું પૂછો કે આ વ્યક્તિની એનર્જી મારા માટે કેવી છે, તો આ વસ્તુ તમે ના ન્યુમરોલોજીમાં પૂછી શકો છો, ના તમે વાસ્તુમાં પૂછી શકો છો અને ના તમે કુંડલીમાં પૂછી શકો છો. કુશાગ્રની કુંડલી ખોલીને હું કેવી રીતે જોઈશ કે કુશાગ્ર મોનાલી માટે શું વિચારી રહ્યો છે? ત્યારે તમારી પાસે એક જ પદ્ધતિ છે, ટેરો કાર્ડ રીડિંગ. સો જ્યારે બી તમે તમારા એમ્પ્લોય યા તો તમારા મનગમતા વ્યક્તિ યા તો તમે કોઈના પર ટ્રસ્ટ કરતા હોય, આવા વ્યક્તિ માટે તમને ક્વેશ્ચન્સ પૂછવા હોય, તો તમારે ફક્ત અને ફક્ત ટેરો ઉપર જ વિશ્વાસ કરવો પડશે. બાકી કોઈ પદ્ધતિ છે નહીં જે પદ્ધતિ તમને એનર્જી વિશે બતાવે.
બિલકુલ, એ શ્રદ્ધા, એ ફેથ સાથે આપણે પૂછવું પડશે.
યસ.
બિલકુલ. અને હાલ અત્યારે આપણે આગળ પણ અનેક આ તો આપણે કરવાના છે, અનેક કાર્ડ વિશે માહિતી પણ મેળવીશું, પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલના વિશેષ કાર્યક્રમ ટેરો ટિપ્સની અંદર. અને આપણે વિરામ પહેલા અનેક એવા ટેરો કાર્ડ્સના રહસ્ય વિશે પણ વાત કરી હતી અને વધુ જાણકારી પણ મેળવવાના છે. આપણી સાથે મોનાલી જોડાયેલા છે. મોનાલી, અનેક એવી માહિતી આપણે મેળવી છે અને હવે એ પણ જાણવું છે કે જે પાંચ તત્વો હોય છે તેની સાથે કયા કયા કાર્ડ જોડાયેલા હોય છે.
ઓકે, કાર્ડ્સ તો 78 કાર્ડ્સ છે, પણ કયા તત્વો જોડે શું વસ્તુઓ જોડાયેલી છે, જે આપણી રૂટીન લાઈફની વસ્તુઓ છે, એના વિશે વાત કરીશું. તો જે બ્લુ કલરના કાર્ડ છે, જેને વોટર એલિમેન્ટ કહેવાય, એ તમારી લાગણીઓ સાથે જોડાયેલા છે. એટલે કુશાગ્ર એમની મધરને કેટલો પ્રેમ કરે છે, કુશાગ્રને એના સિબલિંગ્સ માટે કેટલો પ્રેમ છે, એમના ફાધર માટે કેટલો પ્રેમ છે, હરેક વ્યક્તિ સાથેના તમારા આત્મીયતાના જે કાર્ડ છે એ વોટર એલિમેન્ટ્સના કાર્ડ છે. હવે વાત કરીએ અર્થ એલિમેન્ટના કાર્ડની, એટલે અગર જે ફાઇનાન્સ છે, પૈસા છે, પ્રોફેશનલ વસ્તુઓ છે, પ્રેક્ટિકલ વસ્તુઓ છે, આ બધી જ અર્થ એલિમેન્ટના કાર્ડ સાથે જોડાયેલી છે. એટલે પૃથ્વી તત્વ જે છે એ પૈસા, પ્રેક્ટિકલ અને પ્રોફેશનલ વસ્તુઓ સાથે જોડાયેલું છે. અને જો હવે વાત કરીએ તો સૌથી એક ડરાવના કાર્ડ છે જેને કહેવાય છે એર એલિમેન્ટ. એર એલિમેન્ટના 99% કાર્ડ્સ બધા નેગેટિવ છે, પણ અગેન પહેલાં જે કીધું એ પ્રમાણે તમને એ કાર્ડ પિક કરતાં અગર પોઝિટિવ એનર્જી આવી તો શું? સો એ ટોટલી તમારા પોતાનું પ્રિડિક્શન્સ રહેશે. પણ નોર્મલી એરના જે કાર્ડ છે એ નેગેટિવિટી, ગુસ્સો, ડિપ્રેશન, એન્ઝાયટી, આ બધી જે નેગેટિવ વસ્તુ છે એની સાથે જોડાયેલું છે. અને લાસ્ટ એલિમેન્ટ, જેને પંચભૂત તત્વમાં અગ્નિ તત્વ કહેવામાં આવે છે, એ તમારા કામ સાથે, એટલે કામ કરવાની ક્ષમતા, અગ્રેશન, તમે કેટલા એનર્જેટિક છો, એ બધી જ વસ્તુઓ ફાયર એલિમેન્ટ સાથે જોડાયેલી છે. આકાશ તત્વ જે હીરો છે, ઇન the sense કે મેઇન એલિમેન્ટ છે. એટલે આકાશ તત્વના કાર્ડ જે છે એ તમારી સર્વ વસ્તુઓ સાથે જોડાયેલા છે, તમારા જીવન સાથે જોડાયેલા છે. આ ચાર એલિમેન્ટ જે છે તમારી રૂટીન પ્રક્રિયા, તમારી લાઈફ, તમારી જે બી આસપાસ વસ્તુ ચાલી રહી છે એની સાથે છે. અને આકાશ તત્વ વગર આપણે અધૂરા છીએ. એમ તો પંચભૂત તત્વ છે, એનો કંઈ ને કંઈ રોલ છે, પણ આકાશ તત્વના જે કાર્ડ છે એ સૌથી મેઇન કાર્ડ છે અને જેને હીરો કહેવામાં આવે છે. બધા મેઇન કાર્ડ છે આપણા.
બિલકુલ. અને એવા કોઈક જે ખરેખર આ જે ટેરો કાર્ડ છે તે શું આ ભવિષ્ય બતાવે છે, તેને બદલી શકે છે તેવી ક્ષમતા ખરી? કારણ કે ટેરો કાર્ડ આપણે ભવિષ્ય જોતા હોઈએ છીએ અને અનેક ભવિષ્યવાણી પણ કરતા હોઈએ છીએ કે આવું આવું થશે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર, ટેરો અનુસાર અને ન્યુમરોલોજી અનુસાર, પરંતુ શું તેને આપણે તેને પોઝિટિવિટી એને પોઝિટિવ આપણે ફેરવી શકીએ કે નહીં?
ઓકે, કાર્ડ્સ જે છે એને આપણે ફેરવી ના શકીએ. કાર્ડ્સમાં જે એક વખત આન્સર આવી ગયો એ ફાઇનલ છે. એટલે અગર તમે મારી પાસે પૂછ્યું કે મારું ફ્યુચર શું છે અથવા મારી આજની એનર્જી શું છે, અને તમે કાલે જઈને બીજા કોઈ ટેરો કાર્ડ રીડરને પૂછો, તો તમે same to same questions at least એક મહિના સુધી કોઈને ના પૂછી શકો. અને કાર્ડ તો બીજું જ આવવાનું છે, પણ ઇન the sense કે તમારે સેમ ક્વેશ્ચન ક્યાંક બીજે નહીં પૂછવો જોઈએ. અને આ કાર્ડની એનર્જી એટલીસ્ટ મહિના 2 મહિના સુધી બદલાતી નથી. આ એનર્જી ઉપર વર્ક કરે છે. એટલે આ કુંડલી પ્રમાણે ગ્રહોના કેલ્ક્યુલેશન્સ નથી, આ ફ્લક્ચ્યુએબલ છે. ઇન the sense તમારા બોડીની ઓરા, તમારી એનર્જી, તમારા વિચારવાની ક્ષમતા, તમારું ફિઝિકલ બોડી ફિટ છે કે નહીં, તમે કેવા નેગેટિવ તત્વોથી ઘેરાયેલા છો, આ બધા સાથે કાર્ડ જોડાયેલા છે. એટલે અગર ક્યાંય તમે 10 દિવસ, 15 દિવસમાં યા મહિનામાં નેગેટિવ થયા અને પહેલાં અગર પોઝિટિવ કાર્ડ આવ્યા હશે તો અત્યારે ચેન્જ થવાની શક્યતા છે. એટલે આ પરમનન્ટ નથી, આ ચેન્જેબલ છે. અત્યારે પોઝિટિવ આવ્યા, પાછા એક મહિના પછી અગર તમારી લાઈફસ્ટાઈલ, તમારું જીવન યા તમારા જીવનમાં કંઈક નેગેટિવ થાય તો કાર્ડ્સમાં નેગેટિવિટી આવી શકે.
તો કાર્ડ્સથી અને એનાથી આપણે વ્યક્તિનું એક વ્યક્તિત્વ છે કાયમી માટે એક બાંધી શકીએ કે નહીં, કે પછી એના સમયાંતર તે બદલાવ આવતો રહે?
ના, તમે કંઈ બાંધી ના શકો, કારણ કે આ એનર્જી પર વર્ક કરે છે અને એનર્જીને તમે ક્યારેય બાંધી ના શકો. એટલે આ શોર્ટ ટર્મ હોય છે. તમે એવું પૂછો કે મારો નેક્સ્ટ મંથ કેવો જશે, મારું આવવાવાળું ફ્યુચર કેવું હશે, એવા ક્વેશ્ચનને તમે પૂછી શકો છો. પણ તમે એઝ I said that કે જે આ એનર્જી છે એ વારે ઘડીએ ચેન્જ થતી હોય છે. જે જે સર્કમસ્ટન્સીસ આવે અને તમારી આસપાસની જે વસ્તુઓ ચેન્જ થાય અને એ તમને ઇફેક્ટ કરે તો કાર્ડ્સમાં બી તમને ચેન્જીસ દેખાવામાં આવશે.
અચ્છા, આપે જ્યારે પ્રથમ વખત ટેરોટ કરાવનાર માટે કોઈ સૂચન આપવાનું જરૂરી સમજો છો?
ચોક્કસ, અમે બે ત્રણ એમને રૂલ્સ કહેતા હોઈએ છીએ કે કોઈ બી ટેરો કાર્ડ રીડિંગ તમે કરાવો કોઈ બી ટેરો કાર્ડ રીડર પાસે, તો એના સર્ટન રૂલ્સ હોય છે કે આજે મેં ટેરો કાર્ડ કરાવ્યું તો પછી મારે બીજા કોઈ પાસે કરાવવું હોય તો મારે એક મહિનાનો વેઇટ રાખવો પડે, એટલે એક મહિનાનો વચ્ચે ગેપ રાખવો પડે. બીજી વસ્તુ, ક્યારે બી જૂઠું બોલો, ટ્વિસ્ટ કરો, હાઇડ કરો, યા તો તમારા મનમાં ક્યાંય ને ક્યાંય કોઈ શંકા હોય અથવા તો ટ્રસ્ટ ના હોય તો બી કાર્ડ્સ ખોટા આવે અથવા તો કાર્ડ્સ તમે પ્રોપર આન્સર ના આપે. અને થર્ડ વસ્તુ કે કાર્ડ્સ ઓલવેઝ ક્લોઝ હોય, એને ખોલવાની જે ડ્યુટી છે એ ટેરો કાર્ડ રીડરની હોય છે.
ઘણા લોકો અલગ અલગ રીતે કરતા હોય છે, પણ બને ત્યાં સુધી ટેરો કાર્ડ રીડર એક પોઝિટિવ એનર્જી આપી અને પ્રેયર કરીને ખોલતા હોય છે. એટલે ક્લાયન્ટે ખાલી કાર્ડને પિક કરવાનું હોય છે અને જે ખોલે છે એ ટેરો કાર્ડ રીડર એ કાર્ડને ખોલે છે.
બિલકુલ. તો આપણે જેટલા પણ આ કાર્ડ્સ આવી રહ્યા છે તે કાર્ડમાં કોઈક વિશેષતા એવી ખરી? કારણ કે અનેક કાર્ડ આપે બતાવ્યા કે જુદા જુદા કાર્ડ છે, પરંતુ કોઈ એક કાર્ડ જે ટેરોટ છે તે કોઈ યોગ્ય ખાસ લોકો માટે કોઈક જુદું હોઈ શકે કે નાના બાળકો માટે કે કોઈ વર્ગ માટે?
સો સૌથી પહેલાં તો બાળકોના ટેરો કાર્ડ રીડિંગ કરવા જ નહીં જોઈએ, કારણ કે અન્ટિલ અનલેસ કોઈ મેજર હેલ્થ ઇશ્યુઝ હોય યા તો કોઈ મેજર પ્રોબ્લેમ હોય તો જ કરવા જોઈએ. યુઝ્યુઅલી અમે લોકો સજેસ્ટ કરતા હોય કે બાળક ટીનેજનું થઈ જાય એટલે 14-15 વર્ષ પછી તમારે પૂછવું જોઈએ, એની પહેલાં ના પૂછો તો વધારે સારું. અને વારે ઘડીએ જે લોકો ક્વેશ્ચન્સ પૂછ પૂછ કરતા હોય છે, લાઈક you know એકના એક ક્વેશ્ચન, તો તમે જ્યારે એકના એક ક્વેશ્ચન વારે ઘડીએ પૂછો તો એ બી હિતાવહ નથી. એટલે સેમ ક્વેશ્ચનને વારે ઘડીએ રિપીટ નહીં કરવા જોઈએ અને સેમ ક્વેશ્ચન પૂછવો હોય તો એની વચ્ચે ટાઈમ ગેપ રાખવો જોઈએ. પર્ટિક્યુલરલી એવા કોઈ કાર્ડ્સ કશી વસ્તુ સાથે જોડાયેલા નથી. મેં પહેલાં કીધું એ પ્રમાણે કે કાર્ડ્સની એનર્જી હરેક ક્વેશ્ચન, હરેક ક્લાયન્ટ, હરેક લોકેશન અને હરેક સિચ્યુએશન પ્રમાણે ચેન્જ થતી હોય છે. એટલે કોઈ થંબ રૂલ નથી કે આ કાર્ડ આ વ્યક્તિ માટે જ છે, આ જ કાર્ડ આવવા જોઈએ, એવું નથી.
અચ્છા, આપણે રાશિ પ્રમાણે પણ કાર્ડ્સ રીડ કરી શકીએ?
હા, 101%. તમે રાશિ પ્રમાણે, નંબર પ્રમાણે, પર્ટિક્યુલર કોઈ વ્યક્તિ પ્રમાણે તમે લાઈક you તમારે કોઈ XYZના ક્વેશ્ચન્સ પૂછવા છે, એ વ્યક્તિ અહીંયા હાજર નથી, એમનો ફોટોગ્રાફ કે એમની કોઈ ડિટેલ્સ બી નથી, પણ તમે મનમાં એ વ્યક્તિને ઓળખો છો અને તમને એમની ડિટેલ્સ ખબર છે, તો તમે મનમાં ઇમેજિન કરી અને એ વ્યક્તિનું કાર્ડ લેશો તો એક્ઝેક્ટલી એવું જ કાર્ડ આવશે જેવો એ વ્યક્તિ હશે.
બિલકુલ. અને મારે પણ કંઈ પૂછવું હોય તો મારે એ રીતે મારા થોટ્સ રાખવા પડે?
યસ, હવે તમારે પૂછવું છે કે તમારી મધરની હેલ્થ કેવી છે, તમારે મધરનું નામ શેર નથી કરવું, એની કોઈ ડિટેલ્સ કે ફોટોગ્રાફ્સ નથી બતાવવા, તમે તમારા મધર માટે પૂછી શકો અને તમે જ્યારે પિક કરશો ત્યારે તમારા મધરને રિલેટેડ જે વસ્તુ હશે એ બતાવવામાં આવશે. પણ એમાં તમારે ઘણી વખત કેવું હોય કે તમે સાચી વસ્તુ કહી ના શકતા હો અને તમને એઝ અ સન એવું લાગે ના, મારી મમ્મી પરફેક્ટ જ છે, મારી મમ્મીમાં કોઈ ખામી ના હોઈ શકે. પણ મે બી ઘણા લોકો બીજા વ્યક્તિને જ્યારે પૂછે, સ્પેશિયલી આ એના માટે કહું છું કે સાસુ માટે ક્વેશ્ચન પૂછે ને, એટલે હસબન્ડ તો પોતાની મધર માટે સારું જ બોલે કે ના, મારી મમ્મી સરસ છે, પણ વહુને પૂછવામાં આવે કે ભાઈ સાસુ કેવા છે, તો તમને એના અલગ અલગ આન્સર મળે. એટલે રિલેશન રિલેશન ઉપર ડિપેન્ડ કરે છે કે કોનો કઈ રીતે રિલેશન છે. પણ યસ, તમને કોઈ થર્ડ વ્યક્તિ માટે તમે ડેફિનેટલી ક્વેશ્ચન પૂછી શકો છો અને તમને એનો સાચો જ આન્સર મળશે.
બિલકુલ. અને એક એ પણ જાણવું છે કે તમે આટલા બધા એલિમેન્ટ્સ કીધા, તો તમે જ્યારે કાર્ડ પિક કરતા હોય 3, 5 જે પણ, તેની અંદર તમામ એક જ એલિમેન્ટ્સ, એક જ તત્વના બધા કાર્ડ આવ્યા તો શું સમજવું?
તો એ વ્યક્તિ, અગર કોઈ વ્યક્તિએ ક્વેશ્ચન પૂછ્યો કે મારો બિઝનેસ ચાલશે કે નહીં અથવા મારો બિઝનેસ કેવો ચાલશે, અને બધા કાર્ડ વોટર એલિમેન્ટના આવ્યા, that means આ વ્યક્તિ ક્યાંય ને ક્યાંય પોતે વધારે ઓવર ઇમોશનલ છે એટલે બિઝનેસ કરી નથી શકતો, યા તો પછી પોતાનું ઇમોશનલ ઇમ્બેલેન્સ છે એટલા માટે એ ધંધા પર ધ્યાન નથી આપી શકતો, યા તો એના ઘરનું નોર્થ એટલે ઉત્તર દિશા ડેમેજ છે, કારણ કે વોટર સાથે જોડાયેલી છે, રાઈટ? અથવા તો રિલેશનશિપના જે લાઈક એનો ઘણી વખત ઘરમાં યા તો ફેમિલી સાથે રિલેશનશિપ બરોબર ના હોય, એના લીધે તમારો બિઝનેસ બરોબર ના ચાલતો હોય. સો તમારા કાર્ડ્સ જે તમે ક્વેશ્ચન પ્રમાણે પિક કરો છો અને ક્વેશ્ચનના પ્રમાણે જે કાર્ડ્સ આવે છે એ પ્રમાણે તમને આન્સર એક્ઝેક્ટલી એક્યુરેટ મળશે કે આ આની સાથે જોડાયેલું છે અને આવા કંઈક ને કંઈક રીઝન કે કોઈને કોઈ તત્વ તમારી લાઈફમાં ચાલતા જ હશે.
અચ્છા, તો મોનાલી, બીજું એ પણ જાણવું છે કે ટેરો કાર્ડ શું ગમે ત્યારે આપણે રીડ કરી શકીએ, ગમે ત્યારે તેને લઈને પૂછી શકીએ કે પછી એનો કોઈ પર્ટિક્યુલર સમય હોય?
આના કોઈ થંબ રૂલ નથી. હું મારો પર્સનલ એક્સપિરિયન્સ જે છે કે હું જે રૂલ્સને ફોલો કરું છું, હું સંધ્યાકાળ પછી ટેરો કાર્ડ રીડિંગ કરતી નથી, કારણ કે વારે ઘડી હું એકનો એક વર્ડ યુઝ કરું છું, એનર્જી, એનર્જી, એનર્જી. યુઝ્યુઅલી કોઈ બી માણસની એનર્જી સાંજે ઓછી થઈ જાય. As a tarot card reader હું બી થોડી એક્ઝોસ્ટ થઈ ગઈ હોઉં, હું બી થાકી ગઈ હોઉં અને સંધ્યાકાળે માણસની જે વ્યક્તિની નોર્મલી એનર્જી હોય થોડી થોડી ઓછી થવા માંડે. એટલે જ્યારે બી ટેરો કાર્ડ રીડિંગ કરવું હોય તો ઓલવેઝ સંધ્યાકાળ પહેલાં જ કરવું, સંધ્યાકાળ પછી નહીં કરવું. પણ યુરોપની મેથડ છે, બહારથી આવેલી છે, એટલે બહાર તો વ્યક્તિઓ રાતે બી કરતા હોય છે. હું પર્સનલી નથી કરતી. અને ટેરો કાર્ડ રીડિંગમાં એવું હોય છે કે તમે જ્યારે ટેરો કાર્ડ રીડિંગ કરાવવા બેસો ત્યારે એકના એક ક્વેશ્ચન તો નહીં જ પૂછવાના, સાથે સાથે તમારે જે કહેવું હોય બધું સાચું જ કહેવાનું. બીજી વસ્તુ સાંજે નહીં પૂછવાના. પણ દેન એવા બીજા કોઈ વસ્તુઓનું ધ્યાન રાખવાનું છે. યસ, તમે જ્યારે આવો ત્યારે, તમે જ્યારે બી આવતા હો ત્યારે તમે અગર એ વ્યક્તિના ફોટોગ્રાફ્સ કે ડિટેલ્સ લઈને આવો તો વધારે સારું. અગર ના હોય તો કોઈ પ્રોબ્લેમ નથી થતો. અને કાર્ડ્સ એવી વસ્તુ છે જેને વારે ઘડીએ અમે બહાર નથી લઈ જતા. સો અમે આને બેબીની જેમ ટ્રીટ કરીએ. જેમ બાળકને, નાનું બાળક હોય અને તમે બહાર લઈ જાઓ તો એને ઇન્ફેક્શન લાગે, એવી રીતે કાર્ડ્સને તમે જ્યારે વધારે બહાર લઈ જાઓ ત્યારે જે નેગેટિવ ઓરા, નેગેટિવ એનર્જી હોય એને ઇફેક્ટ કરે. એટલે મારે હવે પાછા ઓફિસ જઈને એને ક્લીન્સ કરવા પડે, એને ચાર્જ કરવા પડે અને એને પ્રોટેક્શન સાથે પાછા મૂકવા પડે કે એ પોતે હેલ્ધી અને સ્ટ્રોંગ રહે.
બિલકુલ, ખૂબ જ સરસ એવી જાણકારી મોનાલી આપે આપી છે અને આ કાર્યક્રમમાં જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો ન્યૂઝ કેપિટલના વિશેષ કાર્યક્રમમાં અમે આપને ટેરોટ કાર્ડ્સની જાદુઈ દુનિયાની એક ઝલક આપી અને અમને આશા છે કે આપને પણ આ માહિતી ઉપયોગી લાગી હશે, પ્રેરણાદાયક લાગી હશે અને આવતા સપ્તાહે ફરીથી આ જ સમય મળીશું. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.